એ વાત કહેવા જઈ રહ્યો છું. સાહેબ, તમને ખબર છે, વિવેકાનંદે જ્યારે શિકાગોની ધર્મ પરિષદમાં લેક્ચર આપ્યું ને, અને when he come out, એક પત્રકારે પૂછ્યું કે શું બાવા જેવા કપડાં પહેર્યા છે, જરા સૂટ બૂટ પહેરો, પર્સનાલિટી પડે. ત્યારે વિવેકાનંદે કહ્યું કે તમારા દેશમાં તમારી પર્સનાલિટી તમારા કપડાને જૂતા નક્કી કરે છે, મારા દેશમાં મારી પર્સનાલિટી મારા સંસ્કારોને મારી સંસ્કૃતિ નક્કી કરે છે. આ સંસ્કારો, આ સંસ્કૃતિ, શું તમને ખબર છે કે આપણો ધર્મ શું છે? આપણે પૈસા કેવી રીતે કમાવાના છે, આપણા લગ્ન કેવી રીતે થવાના છે, આપણે મોક્ષ કેવી રીતે, કશું જ ખબર નથી. આ દેશ દુનિયામાંથી લોકો તક્ષશિલા અને નાલંદા વિદ્યાપીઠમાં લોકો ભણવા આવતા હતા. આજે આપણે બહાર જઈએ, અમને ભણાવો, અમે તો ડોબા છીએ. કેમ્બ્રિજ ને ઓક્સફર્ડ ને લંડન ને યુનિવર્સિટીમાં આપણા લોકો જાય છે, જ્યારે દુનિયામાંથી લોકો અહીંયા આવતા. સાહેબ, તમને ખબર છે, આપણે સૌથી નસીબદાર લોકો છે કે દુનિયાની સૌથી પવિત્ર ભૂમિ પર આપણે જન્મ લીધો છે, દુનિયાની સાહેબ. અને એનું આપણને ગૌરવ નથી. હું તો શું કરું, લટકી જ જાઓ બધા હાથે. ખરેખર સાહેબ, શું કરવું જોઈએ? દરેક ગામમાં એક મોટા કૂવા બનાવવા જોઈએ, ઊંડા, અને જે છોકરા છોકરી એમ કે હું શું કરું, પકડી પકડીને અંદર, વાત જ નહીં. અને પછી ઢાંકણું બંધ, પછી બીજો, પછી જેને મળો ને મજા છે હો બાપુ, જલસા છે, આપણે કોઈ મજા.